નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કાંકરેજના શિહોરી ખાતે ભાજપનો છેડો કાપી કોંગ્રેસમાં જોડાયા ઉચરપી સરપંચ શ્રી હાર્દિકભાઈ દેસાઈ. કાંકરેજના દુગાવાડા ખાતે કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ. કાંકરેજના દુગાવાડા ખાતે કોંગ્રેસની કારોબારી બેઠક ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. બેઠકમાં પ્રમુખશ્રી તથા વિવિધ કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. બેઠકમાં ઉચરપીના સરપંચ શ્રી હાર્દિક દેસાઈ ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા હતા. હાર્દિક દેસાઈને શાલ અને કોંગ્રેસનો ખેસ પહેરાવીને આવકાર્યા હતા. આ બેઠકમાં આવનારી તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતની ચૂંટણી લક્ષી ચર્ચા કરવામાં આવી હતી. 9 કરોડ રૂપિયા ગ્રાન્ટનું આયોજન કરાવું તેવું ધારાસભ્ય શ્રી અમરતજી ઠાકોરે જણાવ્યું. આ બાબતે આવેદનપત્ર આપવા બાબતે ચર્ચા અને જિલ્લા કલેક્ટરશ્રીની કચેરી ખાતે ધરણા અને પ્રદર્શન કરવા બાબતે પણ તેઓ શ્રીઓએ જણાવ્યું હતું. અહેવાલ શ્રી વીકે ડાભાની, આરટીવી ન્યૂઝ.